મિત્રો, શક્તિ નથી, શરીરમાં તાકાત નથી, શક્તિશાળી બનવું છે, ઘણા બધા પ્રોડક્ટ્સ પાવડરનો ઇસ્તેમાલ કર્યો પરંતુ તાકાત નથી શરીરમાં આવતી. તો આજના વિડીયોમાં એક સિમ્પલ એવો ખોરાક બતાવીશ જેનું સેવન તમે દરરોજ કરવા લાગશો તો તમારી અંદર શક્તિ આવી જશે. સાથે જ આમાં પ્રોટીનનો સોર્સ પણ છે, જેનાથી તમારી બિલ્ડ મસલ્સ પણ વધવા લાગશે. જે લોકો જીમ કરે છે તેવા લોકોને આ ખોરાકનું સેવન અવશ્ય કરવું જોઈએ. મિત્રો, હું વાત કરું છું ચણાની. ચણાની અંદર ઘણી બધી તાકાત છે, શક્તિ છે, સાથે જ આ પ્રોટીનનો એક સારો સોર્સ છે. રોજ સવારે તમે એક મુઠ્ઠી અગર જો ચણા ખાઓ છો ઝીણા ચાવીને, તો તેનું બેનિફિટ તમને ડબલ મળે છે. ચણા તમે આખા દિવસમાં ક્યારે પણ ખાઈ શકો છો. તમે ચણાને કયા પણ ફોર્મમાં ખાઈ શકો છો. અંકુરિત ચણા તમે ખાઈ શકો છો, જે છોલે બને મોટાવાળા ચણા એ પણ ખાઈ શકો છો. તમે બોઇલ કરીને પણ ચણાનું સેવન કરી શકો છો. મિત્રો, ચણાનો ટેસ્ટ પણ ઘણો સારો હોય છે. તો આ ઠંડીમાં જો તમે ચણા ખાવા લાગશો તો આનું બેનિફિટ તમારા શરીરને ઘણું બધું મળશે. તો અગર વિડીયો સારો લાગ્યો હોય તો આને લાઈક કરો, શેર કરો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.